મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો Hyundai i10 Grand i10 ગાડી વેચી દેવાની છે. એકદમ કમ્પ્લીટ ગાડી રહેશે મિત્રો. સાવ ઓછી કિંમતમાં ગાડી આપવાની છે અને એ પણ ડીઝલ એન્જિન કાર રહેશે. i10 વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. એકદમ સાચવેલી ગાડી છે અને સાવ ઓછા કિલોમીટર ચલાવેલી ગાડી છે. વિશે વાત કરી દઉં તો મોડલ 2016નું મોડલ છે. i10 Grand sport version car રહેશે મિત્રો. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત ને ફક્ત 45,000 કિલોમીટર ચલાવેલી ગાડી રહેશે, જેન્યુન કિલોમીટર છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે i10 ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત શું છે અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે i10 ખરીદવી હોય, સુરત જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય ને તો કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 4,25,000 રૂપિયા રાખેલ છે. નોર્મલ ફેરફાર કરી આપશે અને ગાડીના બધા જ ટાયર નવા છે અને ગાડીની બે છાવી જોવા મળી રહેશે. મિત્રો, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. મિત્રો, ગાડીમાં કાંઈ ન ઘટે તેવી ગાડી છે. એન્જિન પાવરફુલ છે અને ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. કંપની ફિટિંગ આખી ગાડી રહેશે. તમારે i10 ખરીદવી હોય ને તો રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો i10 આ સ્પોર્ટ વર્ઝન i10 ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે સુરત રૂબરૂ ગુજરાત મોટર્સની વિઝિટ લઈ તમે ગાડી લઈ શકો છો. 45,000 કિલોમીટર ચલાવેલી ગાડી રહેશે. 2016નું મોડલ છે, વન ઓનર ગાડી છે. ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ રહેશે તેમજ વન ઓનર ગાડી, કંપની કલર રહેશે. ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો i10 ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9099663133 તે ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.